Good morning.
good Morning, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જાઉં છું સ્કૂલે અને આવીને મળવી. Bye bye.
ચાલો ભાઈ, નિત્યમને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે નિત્યમને સ્કૂલે મૂકવા જવું છે ને નિત્યમ? આવીને મળીએ અમે. ઓકે, આવી સ્કૂલ પર
બહુ થાકી ગયો.
બહુ મજા આવી. થાકી ગયો? શું કરાયું, શું કરાયું આજ સ્કૂલે?
ત્રણ ચાર પેજ આપ્યા.
હોમવર્કમાં ત્રણ ચાર પેજ આપ્યા? હા, એક જ બુક અને ત્રણ ચાર પેજ.
એક જ બુક અને હા,
ઓકે, તો I card મૂકી દો ને જગ્યાએ જાઉં. કાલ તો એક જ માળા પહેરી, આજ કેમ બે પહેરી લીધી?
બે જ હતી.
તો મેં તો નહોતી જોઈ.
આ મારા અંદર હતી, આ ગાયબ હતી.
છે. હમ સારું, કાંઈ નહીં, I card વ્યવસ્થિત મૂકી દેજા.
તો અહીંયા તો આ અહીંયા અંદર હશે.
હમ બોલ, તું મારી ઘરવાળી તું ઉપર તું એમ એમ થોડા મારી એક ઘરવાળી લે અહીંયા.
ઉપર બેસો.
આને ધક્કો મારતો, સોફાને ધક્કો મારતો. હા, એ એમ પગે આવશે તાર પાસે. આ ઉપર ચડી જા, ઉપર ચડી જા, ઉપર ચડ. આ તાર બબુડા આમ લેતો.
બબુડા બબુડા
પાછળ રહી ગઈ.
ક્યાં પાછળ? ભાગો અપ્પા અપ્પા.
એ એમ કે ગરોળી આવી ગઈ હતી કે દિવસની. આજ સોફે બેસવા ગઈ ને તો સોફાની પાછળ હતી. પણ અહીંયા નિત્યમ હું કે શું કે છો નિત્યમ? તો મને અવાજ કરમાં એ કે ફટાફટ, શું કે છો?
ગરોળીને શું એવો ધીબડો હતો,
એ તો જીવતી જવા દીધી કે મરાય થોડી એને. તો આડી કે કહેતો તો બહારથી આવીને વાતોડી થઈ ગઈ એવું કંઈક.
વાતુડી થઈ ગઈ છે.
કેમ?
જુઓ મારો ગાડી વાળો કંપાસ.
ભાઈ નિત્યમે લીધો ગાડીવાળો કંપાસ હો.
જુઓ જો આ શાર્પનર તમને ખોલીને દેખાડું શાર્પનર.
અને જો શાર્પનર હતી ને છે,
જુઓ,
આ કંપાસ છે ને ઓલું શાર્પનર છે હે ને.
હા, શાર્પનર ના આના અંદર છે ને શાર્પનર. આ હકાવીને દેખાડું, જુઓ.
હમ અને આજે બપોરે રસોઈમાં બનાવવાની છે ખીર, રોટલી હોય તો રોટલી યા તો પૂરી, જોઈ શું બનાવું એમાંથી એક, અને બટેકાની સબ્જી.
હતી નહીં, ગરમ છે.
એક સાઈડ રસોઈ બને છે ખીર, બટેકાનું શાક અને રોટલી, અને બીજી સાઈડ જો આ બાપ દીકરો.
બે છે ને રમે છે. શું બનાવે છે નિત્યમ?
પપ્પા,
શું શું બનાવે છે નિત્યમ?
ઘર અહીંયા અહીંયા આ રહેવા દો.
ત્યાંથી રસ્તો ન હોય.
પણ એમ નહીં, હું તમને એમ કહું, આ ફોટોશૂટનું છે અને આપણો આ આ છે ને આપણું ઘર છે એમ કહું છું હું તને તમને હું તમને એમ કહું છું.
જો ભાઈ, આવું બ્લોકનું ઘર બનાવે છે. તમારે કોઈને જો બનાવવું હોય તો ઓર્ડર, તમારે કોઈને જો બનાવવું હોય તો ઓર્ડર
આ ફોટોશૂટનું.
ભાઈ, આપણું ઘર આખું પેક કરવાનું હોય ઘડીક થઈને
આપી દેજો. અને મારી ખીર જો.
ઢીલાઈ
પપ્પાને આ નથી લગાવવું.
ઘર કોને કહેવાય ને હું તને ઠેઠ શીખવાડું.
તો અહીંયા કોણ લગાવ?
જો ભાઈ, નિત્યમનું ઘર બની ગયું છે. કોણે બનાવ્યું ઘર નિત્યમ?
બાપ દીકરો
કોણે ઘર બનાવ્યું?
બાપ દીકરા.
અને તું હમણાં હું શું કહેતો, બાપ દીકરાનું ઘર?
એક નંબર. બાપ દીકરા જે ઘર બનાવ્યું હોય ને એ એક નંબર હોય.
હમ, સરસ. જો ભાઈ, નિત્યમનું ઘર બની ગયું છે ને હિતેશ રાહ જોવે છે જમવાની. એને હિતેશ, ભૂખ લાગી?
હા, લાવો હાલો.
જો ભાઈ, અમે જમવા બેસી ગયા છીએ. બટેકાનું શાક, રોટલી અને ખીર.
અમે ઘર દેખાય, ઘર દેખાય.
અને અને આ નિત્યમનું ઘર જો ગોઠવું એને બધો મસ્ત બેસી ગયો છે જમવા.
આ બધી ગાડીઓના સિક્યોરિટી છે ને બધા ઊભા છે.
આ બધા સિક્યોરિટી વાળા પાસ. જમવામાં કેવી મજા આવી? રિવ્યુ
બહુ મજા આવી, એક નંબર હતો તારું શાક.
હે નિત્યમને છે ને બટેકાની સબ્જી બહુ જ ભાવે, એટલે જ્યારે બટેકાની સબ્જી બનાવો ને તો એ બે કે ત્રણ રોટલી તો ખાય ખાઈને ખાય જ. એને નિત્યમ? અત્યારના વાગી ગયા છે ચાર અને જસ્ટ હું મારો ઓર્ડર કમ્પ્લીટ કરીને ફ્રી થઈ છું. આમ હજી કામ તો બધું એમ પડ્યું જ છે બેડરૂમમાં, પણ ખાસ મેં એટલે ફોન ચાલુ કર્યા નિત્યમને બતાવવા માટે. એ રમે છે એ જો, મતલબ એને જરૂર જ નથી કોઈની રમવા માટે. હું કેવું નિત્યમ?
હા,
અને હવે ક્યાં જવાનું છે? હા, હવે જવાનું છે નિત્યમને ટ્યુશન.
રજા પડી જાય તો મમ્મી પડશે તો
રજા ન પડે ને, ટ્યુશન જવાનું છે. અને હું થોડુંક મારું કામ પતાવી લઉં. ભાઈ, નિત્યમ આવી ગયો છું ટ્યુશનમાં. થાળી જોજો એની સ્માઈલ. ચંપલ તૂટી ગઈ તો નિત્યમ છે ને ઉઘાડા પગે ચાલે છે. બે ચંપલ લીધી છે હાથમાં અને ભાઈ ચાલે છે ઉઘાડા પગે. વાગતું નથી બેટા?
નહીં, થોડું વાગે તાર દીકરાને.
નથી વાગતું? હા,
પથ્થર પથ્થર આવી ગયો હોય તો તોય ન દુખે.
તોય ન દુખે. એમનું ચપ્પલ તૂટી ગયું, પેલા હાથમાં લીધા અને હવે એક ચંપલ પહેર્યું છે અને એક ચંપલ હાથમાં લીધું છે. નિત્યમ જેવા બુદ્ધિમાન લોકો છે આ દુનિયામાં. ये लड़का इतना बुद्धिमान है, एक चंपल हाथ में और एक चंपल पैर में लेकर आता है.
સાંજના આઠ વાગી ગયા છે, રાતના સાંજના આઠ વાગી ગયા છે. નિત્યમને લાગી છે જોરદાર ભૂખ, એટલે નિત્યમ છે ને થેપલાની વાટે છે. મેં બનાવ્યા છે થેપલા, તો નિત્યમ થેપલાની વાટે છે ને નિત્યમને ખાવી હતી પૂરી અને મેં બનાવ્યા થેપલા. એટલે હવે છે ને નિત્યમને જમવા આપી દઉં, પછી પૂછી થેપલા ભાવ્યા કે નહીં, કેમ કે ભાઈને ખાવી હતી પૂરી આજે. એમાં છે ને ન્યૂઝ આવતા હતા, પેલો જ્વાળામુખી જે ફાટ્યો ને એના, એમાં એવું કીધું ને કે હવા પ્રદૂષિત થઈ જાય, એટલે નિત્યમ તેવું કર્યું એટલે કર્યું ને હવા પ્રદૂષિત થઈ જાય. એટલે એક વર્ષ ઉપર થયું તો એ ફાઇનલી નિત્યમે છે ને કેરમનો સદુપયોગ કર્યો છે.
ઓ ગઈ, મારી ગઈ, મારી ગઈ, મારી ગઈ, મારી કુકરી ગઈ.
જો
હાલો, બીજી કાઢો.
સામે ગુંજન દીદી છે અને નિત્યમ બે રમે છે કેરમ.
મેં કાઢી મમ્મી, મેં કાઢી,
તે કેડી? અરે વાહ,
મેં કાઢી.
તારો પાછો એમ આમ નથી.
ઓય અહીંયા મમ્મી, અહીંયા ગયો,
આમ જો શીખવાડે ને એ રીતે કેમ શીખવાડે?
આમ
હજે કાઢી.
આમ જો તને શીખવાડે
એમને રીતે આમ નો ઘા કરવાનો હોય, કાટું આમ ઘા કરીએ, આમ હામીથી અને કાંટા આમ જ કાપવાની હોય.
એમ જ કરવાની હોય આંગળી.
આમ કઈ તાર હાથ અડી જાય એમ
આમ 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 કેમ કરતું? એમ કરવાનું જો આમ.
આમ જ મારવાનું.
હા, એમ. ફાઇનલી નિત્યમ આજે છે ને કેરમ રમે છે. આશી માસીની આપેલી કેરમનો સદુપયોગ આજે કર્યો.
પાણી
જો એ ભરાશે નહીં ને તો એ કચરામાં જશે, તો તારે જોતા હોય તો ભલે,
તું બને રોજ મારે જ ભરવાનો.
તો આપણે કચરામાં જા દઈએ. રમવું તારે, રમવું તારે.
કાઢી ઓલું એ
ધીમે બોલ, રાઈડ બે અવાજ બેસી જશે. જો ભાઈ, બપોરે રેમો તો આખો દિવસ ઘર બનાવેલું રાખ્યું અને અત્યારે વીખી નાખ્યું, તો ભરવા કોને પડે?
તું ભર લે.
નિત્યમ.